DT news live 24, ખબર તમે ચાહો.
તારીખ 6 ઓક્ટોબરના રોજ ભારતની સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સીજેઆઈ BR Gavai સાહેબ પર જૂતું ફેંકવા તથા ભારતીય સંવિધાન નિર્માતા ડૉક્ટર BR Ambedkar વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી, અપમાનજનક શબ્દો બોલી જાહેરમાં અપમાન કરવાના મામલે ગઈકાલે સાંજે અમદાવાદ શહેરના અમરાઈવાડી વિસ્તારના સ્વસ્તિક ચાર રસ્તા આગળ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ તરફથી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ગઈકાલે સાંજના લગભગ 7 વાગ્યાના સુમારે અમદાવાદ શહેરમાં આંબેડકરી મિશન તરફથી અમરાઈવાડી વિસ્તારના સ્વસ્તિક ચાર રસ્તા પર સમગ્ર અમદાવાદના અનુસૂચિત જાતિના સમાજના લગભગ 300થી 400 કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શનમાં ભારતીય સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ BR Gavai સાહેબ પર રાજેશ કિશોર નામના સુવર્ણ જાતિના એડવોકેટે ચાલુ કોર્ટ દરમિયાન તેમના પર જૂતું ફેંકેલ, જે ગંભીર બનાવના પગલે તે બનાવ ભારતીય બંધારણ પર સીધો હુમલો છે, તે સુપ્રીમ કોર્ટનું અપમાન છે. આ બનાવ બનવા પાછળનું કારણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સીજેઆઈ અનુસૂચિત જાતિ સમાજના હોવાથી બનેલ છે, જેથી જાતિવાદી માનસિકતાવાળા સુવર્ણ સમાજના રાજકીય આગેવાનોના ષડયંત્રના ભાગરૂપે આ બનાવ બનવા પામેલ છે. તેઓ અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવેલ કે આ બનાવ કોના ઇશારે અને કેમ બનવામાં આવેલ છે તે વિષય પર ન્યાયિક તપાસ હાલ ચાલુ છે. આ બનાવ ભારતીય ન્યાયપાલિકાનું અપમાન છે તથા સમગ્ર ભારતના અનુસૂચિત જાતિના લોકોનું અપમાન છે. જે એડવોકેટ રાજેશ કિશોરે આવું ખરાબ કૃત્ય કર્યું છે તેની પ્રતિક્રિયા આપતા અનિલ મિશ્રા નામના તેમના સમર્થકે ભારતીય સંવિધાનના સંવિધાન નિર્માતા, સમગ્ર નારી શક્તિના મુક્તિદાતા ભારત રત્ન ડૉક્ટર BR આંબેડકરનો અભદ્ર શબ્દોથી ટિપ્પણી કરવામાં આવેલ અને તેઓએ ડૉક્ટર BR આંબેડકરને અંગ્રેજોના દલાલ ગણાવેલ અને તેમના વિશે તથા BR Gavai સાહેબના વિશે ખૂબ જ અપમાનજનક શબ્દો જાહેરમાં બોલી મીડિયા સમક્ષ પણ નિવેદન કરી ભારતીય સંવિધાનનું પણ અપમાન કરેલ છે અને દેશદ્રોહનું કામ કરેલ છે. હરિયાણાના ડીજી દ્વારા હરિયાણા આઈપીએસ કિરણ કુમારને અપમાનિત કરી સુસાઇડ કરવા મજબૂર કરનાર વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા આજરોજ અમદાવાદ શહેરમાં અનુસૂચિત જાતિ સમાજ તરફથી અમદાવાદના ખૂણે ખૂણેથી મોટી સંખ્યામાં આંબેડકર મિશન ચલાવતા કાર્યકર્તાઓ દ્વારા એક ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી અમરાઈવાડી વિસ્તારમાં સ્વસ્તિક ચાર રસ્તા આગળ અનિલ મિશ્રા તેમજ રાજેશ કિશોરનું પૂતળું બાળીને વિરોધ કરવામાં આવેલ અને ભારતની વર્તમાન સરકારને આવા ગુનેગારો પર કાયદેસરની કાર્યવાહી કરી યોગ્ય ન્યાય કરવા આંબેડકરી મિશન તરફથી આઈપીસી ધારા મુજબ એટ્રોસિટી એક્ટનો ગુનો તથા દેશદ્રોહનો ગુનો તેમજ ભારતની અખંડતાને તોડવાનો પ્રયાસ કરવા માટેનો ગુનો તથા દેશમાં બે જૂથો વચ્ચે આમને સામને કોમી તોફાનો કરાવવા અને દેશની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરતા આવા ઈસમો પર દેશદ્રોહનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે આશરે 150થી 200 કાર્યકર્તાનું ટોળું અમદાવાદ શહેરના અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં સ્વૈચ્છિક રીતે જેલ ભરો આંદોલનમાં ડિટેન થયેલ, જેથી અમરાઈવાડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એ ડિટેન થયેલા દરેક આગેવાનોની માંગને સાંભળીને તેમને લેખિત ફરિયાદ કરી આરોપીઓ વિરુદ્ધ બંધારણની જોગવાઈ પ્રમાણે કાર્યવાહી કરવા માટે જણાવેલ અને 2 કલાક બાદ સમગ્ર આગેવાનોને છોડી મૂકવામાં આવેલ. આ વિરોધ પ્રદર્શનમાં અક્ષયકુમાર વાનખેડે, મહેશ સોનારા, ગોવિંદભાઈ દલાભાઈ સોલંકી, પિયુષભાઈ પરીખ, પ્રવીણભાઈ સોલંકી, ઈશ્વરભાઈ પરમાર, પિતાંબરભાઈ પરમાર, ઉમેદભાઈ મકવાણા, અરવિંદભાઈ પરમાર, ગૌતમભાઈ પરમાર, રાહુલભાઈ પરમાર, હરેશભાઈ ચૌહાણ, શૈલેષભાઈ પરમાર, નરેશભાઈ રાઠોડ તેમજ લલિતભાઈ પરમાર, વૈશાલીબેન વાનખેડે તથા સાથી મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા. DT News Live 24, managing તંત્રી મહેશ સોનારા, અમરાઈવાડી, અમદાવાદ.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
हा, दोन तीन मिनिटं. त्या जिगा भाऊ, सागर भाऊ लिहिल्या बस.
सागर, सागर कुमार,
सागर कुमार.
विक्रमभाई.
આગળ જતો પેલી બાજુ સાહેબ જોડે.
काळे, काळे.
तीन घटना वाले, तीन घटना त्यांना बरोबर सांगतो. IPS Kishore ते राजेश किशोर ना.
આવેદન
ગવઈ સાહેબ, સૌથી પહેલા
થોડાક થોડાક અંદર દબાઈ જાઓ. એ તમે આમ દબાવો મિત્રો, બે પાંચ ફોટા.
આપણા દિલ્હીના જજ આપણા ન્યાયાધીશ ગવઈ સાહેબ ઉપર એક વકીલ સાહેબ જ હતા એ રાકેશ
અનિલ
કિશોર જે માનસિકતા ધરાવતા, જે પોતે એક ન્યાયાધીશ ઉપર કે જેના માધ્યમથી સંવિધાનના જે નિવૃત્ત થાય કે ભાઈ વકીલ આપણે જે કહેશે એવી રીતે એ લોકોએ જૂતા ફેંક્યું, એ ન્યાયાધીશનું અપમાન કર્યું. બીજું એક અનિલ મિશ્રા જે ગ્વાલિયરની અંદર પોતે એડવોકેટ છે, જેના સંવિધાનના માધ્યમથી એડવોકેટ બન્યો, એ અનિલ મિશ્રાએ અમારા વિશ્વ વંદનીય પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અંગ્રેજના ગુલામ કીધા, સંવિધાન પતાવવાની વાત કરી કે આંબેડકર સાહેબ ગુલામ હતા, સંવિધાન પતાવો અને આંબેડકરનું નામો નિશાન હટાવી દો. તો મેં આજના યુવા કે આંબેડકરનું નામ આજે બી ખતમ નહીં કરી દઈશું, કાલે બી નહીં કરશું ને આવનારા સમયમાં આંબેડકરનું નામ ક્યારે ખતમ થશે નહીં. ત્રીજું, હરિયાણાની અંદર એક આઈપીએસ અધિકાર કિરણ કુમાર, જે હરિયાણામાં ઘટના ગણી, એમના ઊંચી પોસ્ટની બદલે ડાયરેક્ટ નીચી પોસ્ટ, એટલે હરિયાણાની અંદર કિરણ કુમાર આઈપીએસ ઓફિસર એમનો ઉપરની પોસ્ટ આપવા જોઈએ તો માનસિકતા ધરાવતા જાતિવાદ મકોડા કીડા આ લોકોએ આઈપીએસ ઓફિસરને ડાયરેક્ટ હોમગાર્ડની પોસ્ટ આપી. તો આઈપીએસ કિરણ શર્મા સરે એમને પોતે આત્મહત્યા કરી છે. તો અનિલ મિશ્રા ઉપર ફરિયાદ થાય, રાકેશ મિશ્રા ઉપર ફરિયાદ થાય. અનિલ મિશ્રા ઉપર જે લોકોએ માનસિકતા ધરાવતી આ વર્તન કર્યું, જે મોટા મોટા અધિકાર હતા, એમની વાઈફે ફરિયાદ કરી છે. ફરિયાદ ન થતા અમારી વિનંતી અમદાવાદ ગુજરાત શહેરના વતી આ લોકો સસ્પેન્ડ થાય, અમારી આ માંગ.
जो भी अनिल मिश्रा है उसने बाबा साहेब पे गलत टिप्पणी किया है, बाबा साहेब को अपमानित किया है, बाबा साहेब को अंग्रेज का दलाल बताया है। तो और जो राजेश किशोर है उसने चीफ जस्टिस पे जूता फेंकने की जरूरत की है और उसने फिर भी उसने माफ़ी नहीं मांगी और फिर से भी बोल रहा है कि भाई बाबा साहेब अंग्रेजों के गुलाम थे और समाज को चेतावनी दे रहा है कि भाई हम बाबा साहेब को नहीं मानने वाले हैं, संविधान को नहीं मानने वाले हैं। तो आपको हम रिक्वेस्ट करते हैं कि भाई अहमदाबाद गुजरात में उन दोनों पे SC ST act के तहत फरियाद दाखिल हो।
દેશદ્રોહ સંવિધાનને અપમાન કર્યું છે, દેશદ્રોહ થવો
हाँ, देश और देशद्रोह का દેશદ્રોહનો ગુનો લાગુ પડે, કારણ કે દેશ સંવિધાનથી ચાલે છે અને સંવિધાન જે બાબા સાહેબે નિર્માણ કરેલું છે એનાથી સંવિધાન ચાલે છે. તો જેથી દેશ ચાલે છે એ વ્યક્તિને જો આવા લોકો જાહેરમાં અપમાનિત કરતા હોય, ખુલ્લી ચેલેન્જો આપતા હોય, તો એ દેશના દેશદ્રોહી છે, તેના પર દેશદ્રોહનો ગુનો લાગુ પડે એવી આપને ફરિયાદ આજે આપવા માટે આવ્યા છીએ. જય ભીમ.
બરાબર, આપ તમારું આવેદનપત્ર આપી દો, હું આગળ ફોરવર્ડ તમને આધારે જે આગળ
હા હા સાહેબ, અમે એવું કહીએ છીએ કે ફરિયાદ લો તમે, અમારે ફરિયાદ કરવાની છે સાહેબ, અમારે ફરિયાદ કરવા માટે જ આવે છે તમને અહીંયા.
તમે જે આવેદન પત્ર છે મને
फिर कभी हम यहाँ से जाएंगे, इसलिए आपको रिक्वेस्ट है कि आप
કઈ વાંધો નહીં. તમારું આવેદન આપી દો, અમારા ઉપરી અધિકારી જાણ.
હા, વાંધો નહીં.
બરાબર, બેસો શાંતિથી.
ચલો, બધા શાંતિથી બેસો.
અને આ કોની અવાજ નો કરજે, પેલી બેઠી જાય છે.
હવે અવાજ ના
બસ, ધ્યાન રાખજે, આટલું આવે છે ને.
એમને પૂછવા દે.
આજ રોજ અમદાવાદ શહેરમાં અમરાઈવાડી વિસ્તારમાં સુખરામનગરથી
સ્વસ્તિક ચાર રસ્તાથી.
સુખરામનગર સ્વસ્તિક ચાર રસ્તાથી દલિત સમાજના અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા તારીખ 6 ઓક્ટોબરના રોજ સુપ્રીમ કોર્ટના જજ BR Gavai સાહેબના ઉપર જે રાકેશ કિશોરે જૂતાનો પ્રહાર કર્યો છે, તેના અનુસંધાને અમદાવાદ શહેરમાં રાકેશ કિશોરનો પુતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવેલ અને જે કાર્યક્રમમાં
કિશોર. આંબેડકર.
અમરાઈવાડી પોલીસ સ્ટેશન તરફથી મારી પાછળ ઉભા રહેલા દરેક દલિત સમાજના આગેવાનો તેમજ સંસ્થાના કાર્યકર્તાઓ ને અહીંયા અમરાઈવાડી પોલીસ તરફથી ડિટેન કરીને લાવવામાં આવ્યા છે. તેના અનુસંધાને આજે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો તેના અનુસંધાને આ પ્રોગ્રામ કેવો રહ્યો અને શું માટે કરવામાં આવ્યો તે આપ સાહેબ જણાવશો.
તારીખ 6/10 ના રોજ અનિલ મિશ્રા નામના એક કીડાએ, જાતિવાદી મનુવાદી કીડાએ બાબા સાહેબને અપમાનિત કરતા ગલત ટિપ્પણીઓ કરેલી હતી અને બાબા સાહેબને અંગ્રેજનો દલાલ કહીને અપમાનિત કરેલી છે. અને સાથે સાથે રાજેશ મિશ્રાએ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ગવાઈ સાહેબને જાહેર જૂતું ફેંકવાનું કામ કરેલું છે અને જૂતું ફેંકીને અપમાનિત કરેલું છે. અને સાથે સાથે આઈપીએસ ઓફિસર, હરિયાણા આઈપીએસ ઓફિસરને જાતિવાદી પ્રતાડિત થઈને એમને આત્મહત્યા કરવા માટે મજબૂર કરીને આઈપીએસ ઓફિસરે આત્મહત્યા કરી છે. આ અનુસંધાને અમદાવાદ અમરાઈવાડીમાં અમે અનિલ મિશ્રા અને રાકેશ કિશોરનું પુતળા દહનનો કાર્યક્રમ કરેલો હતો. એમાં અમરાઈવાડી પોલીસે અમને 100થી 150 લોકોને ડિટેન કરેલા છે અને હાલ અમે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ડિટેન કરીને અહીંયા છીએ. તો અમે, હા, તેમના વિરુદ્ધમાં અમે એફઆઈઆર કરાવવા માટે આજે આવેલા છીએ અને હજી અમારી એફઆઈઆર લીધેલી નથી, પણ અમે પોલીસ સ્ટેશનમાં હાજર છીએ.
જય ભીમ.
આજે જે તમને ડિટેન કર્યા છે, તમે જે માંગ કરો છો એમાં કેવી રીતની ફરિયાદ લેવા માંગો છો?
અમે એ ફરિયાદ કરવા માંગીએ છીએ કે આ અનિલ મિશ્રા અને રાજેશ કિશોરે જે બાબા સાહેબને અને ગવઈ સાહેબને અપમાનિત કર્યા છે, એમને એસસી એસટી એક્ટ તહત એમના પર મુકદમો દાખલ થાય અને ભારત દેશ એ ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે નિર્માણ કરેલું છે અને આખો દેશ એ ભારતના સંવિધાનથી ચાલે છે. તેમ છતાં આ મનુવાદી કીડાઓએ, જાતિવાદી કીડાઓએ બાબા સાહેબને જાહેરમાં અપમાનિત કરેલ છે. તો એ દેશદ્રોહનો ગુનો લાગુ પડે. જેનાથી દેશ ચાલે છે એ જે વ્યક્તિ, સર્વોપરી વ્યક્તિને જો અપમાનિત કરવામાં આવે તો દેશદ્રોહનો ગુનો લાગુ પડે છે. અને સાથે સાથે જે આઈપીએસ ઓફિસર છે એમને જે આત્મહત્યા કરવા માટે મજબૂર કરેલ છે, જે બી વ્યક્તિઓ છે એમના પર એસસી એસટી એક્ટ તહત ગુનો દાખલ થાય એવી અમારી અપીલ છે. અને આજે અમે સાથીઓની સાથે આંબેડકરી મિશન સંગઠન દ્વારા અહીંયા સાથીઓની સાથે એફઆઈઆર કરવા માટે આવેલા છે અને આજે પુતળા દહન પણ અમે કર્યું. જય ભીમ.
ઓફ કરજો ઉપર. આપનું નામ?
પ્રવીણ સોલંકી.
આપ અહીંયા જે આજે ડિટેન કર્યા છે એના અનુસંધાને આપ શું કહેવા માંગશો?
અમે એના અનુસંધાને એ જ કહેવા માંગીએ છીએ કે.